નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે એક શેઠની ચતુરાઈ. અડધી રાતનો ગજરો ભાંગ્યો. માણસને પોતાના હાથ ન સૂજે એવી મેઘલી રાત છે. ચોહલા પાડી લ્યો એવા અંધારામાં શેઠ કરમચંદ પોતાના ઓરડામાં સૂતા છે. પડખે શેઠાણી પોઢ્યા છે. દીવાનો ઝાંખો પ્રકાશ દિવાલોમાંથી અજવાળું લીપી રહ્યો છે. શેરીમાં કૂતરા જોર જોરથી ભસી રહ્યા છે. શેઠની ઊંઘમાં ખલેલ પડી. જોરથી ભસતા મોતીના અવાજે શેઠ જાગી ગયા. ઉપર જોયું, પ્રથમ નળિયા ખસેડવાનો અવાજ સંભળાયો, પછી ખપેટા તૂટવાનો અવાજ આવ્યો. શેઠે ધીરે રહીને શેઠાણીને ઉઠાડ્યા અને ઉપર જોવા ઈશારત કરી. શેઠાણી હબકી ગયા. એ પોકરાણ પાડી દેકારો કરે પહેલા શેઠે મૂંગા રહેવા ઈશારો કર્યો. એટલી વારમાં તો ચોરના પગ મેળીએ માથે અટક્યા. શેઠે ખોખારો ખાઈ દીવાની વાટ સંકોરી અને શાંતિથી ઉમળકાભેર આવનાર ચોરને કહ્યું, આવો પધારો, જાળવીને ઉતારજો. કેટલા દીથી તમારી વાટ જોતા હતા. ચોરને નવાઈ લાગી. આખી જિંદગીમાં આવો આવકાર અને એ પણ ચોરને. ચોર મૂંઝાઈને હેઠે ઉતર્યો. શેઠે શેઠાણીને કહ્યું, જો ભગવાને સામું જોયું, લે પ્રભુએ તારી અરજ સાંભળી. દીકરો દીકરો કર્યા કરતી હતી ને, તે દીનાનાથ દીકરો દીધો. જુવાન જો દેવના ચક્કર જીવો. શેઠાણી અવાચક થઈ ગયા. શેઠની વાત તેને સમજાણી નહીં. શેઠે કીધું, જોઈ શું રહ્યા છો? દીકરાને વધાવો, ગાદી તકિયા માથે બેસાડો, ચાંદલો કરો, ચોખા ચોળો, દીકરાનું મોઢું મીઠું કરાવો, જલ્દી કરો. શેઠાણી વેળા વીતી જાય છે. શેઠે ચોરને કહ્યું, આવ દીકરા આવ, અહીં તકિયા માથે બેસ, તું તો દેવનો દીધેલ છો. ચોરને થયું ચોરી કરવી, રાતનું ભટકવું, જીવનું જોખમ ખેડવું, પકડાઈને પોલીસનો માર ખાવો, એના કરતાં તૈયાર ગાદી માથે બેસી શેઠનો દીકરો થવામાં શો વાંધો? ચોર ગળગળો થઈ ગયો અને બોલ્યો, શેઠ, દયા તો ભગવાને મારા માથે કરી છે, તમારા જેવા મા બાપનો મેળાપ કરાયો. ચોર શેઠ શેઠાણીને પગે લાગ્યો. શેઠે તેને પ્રેમથી ગાદીમાંથી બેસાડ્યો. શેઠાણીએ દીવો થાળીમાં મૂક્યો, કંકાવટી રાખી, ચોખા મૂક્યા. શેઠ કહે, ગગાનું મોઢું મીઠું કરવા ગોળ મૂકો. શેઠાણીએ ડબ્બામાંથી ગોળનો ગાંગડો કાઢ્યો, રાણી છાપનો ચાંદીનો એક રૂપિયો શુકનનો રાખ્યો. પછી શેઠાણી આવી પ્રથમ ચોરને પાણી પાયું. પછી કંકાવટીમાંથી કંકુ લઈ ચાંદલો કર્યો, માથે ચોખા ચોડ્યા, મોઢું મીઠું કરાવી પુત્રના વોવારના લીધા. ચોરને ધરપત થઈ ગઈ કે ભૂલથી પણ આવી ગયો છું સાચા ઘરે. શેઠ શેઠાણીને કહે, હવે બેસો નિરાતે, જો ભગવાને ઘણા વર્ષે દીકરો દીધો છે, હવે આપણે એનું નામ પાડવાનું છે. શેઠાણી કહે, મેં તો નક્કી કર્યું છે અમીચંદ. શેઠ કહે, ના, નૂર અહમદ. શેઠાણી કહે, તમે ગાંડા થયા? આપણામાં નૂર મોહમ્મદ નામ હોતું છે? નેમચંદ હોય, ફૂલચંદ હોય, રતિલાલ હોય, સારું પાડવું હોય તો પ્રવીણચંદ હોય. નૂર મોહમ્મદ? શેઠ જોરથી રાડ પાડી. હા, નૂર મોહમ્મદ, નૂર મોહમ્મદ. અરે પ્રીતમલાલ નામ પાડો. શેઠાણીએ આજીજી કરી, પણ શેઠ ધુવા પુવા થઈને બોલ્યા, નૂર મોહમ્મદ. એકવાર નહીં, 7 વાર નૂર મોહમ્મદ. હવે પડખે જ ફોજદાર સાહેબ રહેતા હતા, એમનું નામ નૂર મોહમ્મદ હતું. ઉપરાપર 3-4 વાર શેઠ નૂર મોહમ્મદનું નામ બોલ્યા એટલે નૂર મોહમ્મદ તરત ઉઠી ખભે રિવોલ્વર લઈ શેઠની ખડકીએ પહોંચ્યા અને ખડકી ખખડાવી. શેઠ ખોલો ખોલો તો. અવાજ આવતા શેઠાણીએ ખડકી ખોલી. ફોજદાર નૂર મોહમ્મદે પૂછ્યું, શેઠ શું રાડું પાડો છો? શેઠે માત્ર પુત્ર રત્ન પ્રત્યે આંગળી ચીંધી. નૂર મોહમ્મદે ઉપર છતમાં ખસડાયેલા નળિયા જોયા, ગાદી માથે બેઠેલા માણસને જોયો, ત્યાં બધું સમજી ગયા. ઉપાડીને એક લાફો માર્યો. એક લાફો વળગાડ્યો ત્યાં તો ચોર અલગોઠિયું ખાઈને ગાદી પરથી ફળિયામાં પડ્યો. ચોર કહે, ભાઈ સાહેબ મારોમાં આટલો દેકારો થયો ત્યાં જમાદાર અને રામદાસ મહારાજ આવી પહોંચ્યા. ચોરના મોઢામાંથી ફોજદારે થપાટ મારીને ગોળનો ગાંગડો પડી ગયો. ફોજદાર સાહેબની સૂચના મુજબ જમાદારે હાથકડી પહેરાવી. સાથે રહેલા પોલીસે ચોરને બાંધ્યો અને ઉપાડ્યો સાથે. શેઠે ચોરને કીધું, બેટા સુખેથી રહેજે અને કોઈ જાતના ઉધામા કરતો નહીં, ભગવાન સુખી રાખશે. જે રસ્તો તે લીધો છે એ તું જ્યાં જાય છે ત્યાં જ પૂરો થાય છે. આવા જ નવા નવા જાણવા લાયક વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો ગમ્યો તમારા સાથી મિત્રોને શેર કરો. મળીએ આવી જ ઘટનાઓ સાથે, આવા જ વિડીયો સાથે. તો જોતા રહો, બન્યા રહો અમારી ચેનલ સાથે. મળીએ આવા જ વિડીયો સાથે. આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.